સમાચાર મહેસાણાથી મળી રહ્યા છે. મહેસાણા જિલ્લાના વિજાપુરમાં એક ગજબ ઘટના બની છે. મહેસાણાથી આ સમાચાર, જ્યાં નગરપાલિકાએ પીવા માટે છોડેલું પાણી લોકો સુધી પહોંચ્યું જ નથી, જાણે કે પાણી પાઇપલાઇનમાંથી જ ગાયબ થઈ ગયું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. નગરપાલિકા દ્વારા વ્હોરવાડથી ચક્કર વિસ્તાર માટે વીસ લાખ લીટર પાણી છોડવામાં આવ્યું હતું અને આ વિસ્તારમાં પીવાના પાણીની નવી પાઇપલાઇન પણ નાખવામાં આવી છે, જેને લઈ ટેસ્ટિંગ માટે પાણી છોડવામાં આવ્યું હતું.
વિજાપુર નગરપાલિકા દ્વારા આજે તારીખ છવ્વીસના રોજ નવીન પાણી પાઇપલાઇન નાખવામાં આવી છે. તે પાઇપલાઇનમાં આજે ટેસ્ટિંગ કરવા માટે પાણી આપ્યું હતું, પરંતુ પાણીની સમસ્યા શું થઈ એ તો ખબર નથી પડતી. પણ નગરપાલિકા પૂછતા એવું કહેવાય છે કે વીસ લાખ ગેલન પાણી અમે આપ્યું, એ પાણી ક્યાં ગયું એ પણ ખબર નથી પડતી. હાલની તારીખમાં વિસ્તારો, દરેક વિસ્તારો વરવાડથી માંડી અને ચક્કર સુધીમાં તમામ વિસ્તારમાં પાણી આવ્યું નથી. પાણી ઘણું ઓછું આવ્યું, મળ્યું પાણી પણ ઘણું ઓછું મળ્યું છે. એટલે ત્રાહિમામ પ્રજા થઈ ગઈ, દોડી નગરપાલિકા સુધી આવી છે. હું પણ નગરપાલિકામાં રજૂઆત કરવા માટે આવ્યો છું. અત્યારે હાલ નગરપાલિકાની અંદર ચીફ ઓફિસર હાજર નથી, તે ક્યાં ગયા છે ખબર નથી, પણ જાણવા મળ્યું કે હાલ વડાપ્રધાન આવ્યા છે, એમની સગવડમાં ગયા છે. નગરપાલિકામાં હાલ બેઠેલા અમારા પાણી પુરવઠાના અધિકારી શ્રી પાર્થભાઈ પાર્થભાઈને પૂછતા એમણે એવું અમને જણાવેલું કે તમારી બધાની રજૂઆતો સાંભળી અમને એવું લાગ્યું છે કે આવતીકાલથી હું પાણી જૂના લાઇનમાં જૂની લાઇનમાં જ આપીશ અને જૂની લાઇન દ્વારા જ્યાં સુધી નિકાલ ન થાય ત્યાં સુધી તમારું પાણી આ જ ચાલુ રાખીશ. આ સિવાય બીજું મારે કશું કરવું નથી, ગામની અંદર બૂમ ન પડે એની ખાતરી આપી છે.